જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે બોનસ શેર અંગેનો દાખલો, જેનું નામ છે અપોલો લીમીટેડ, જે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર નવ અને બે હજાર તેરના વર્ષ દરમિયાન પૂછાયેલ છે. જ્યારે આ જ દાખલો અલગ અલગ રકમથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર નવ અને બે હજાર દસ દરમિયાન પૂછાયેલો છે. તો આ વિડીયોમાં આપણે અપોલો લિમિટેડનો દાખલો ગણીશું, જેની રકમ સૌપ્રથમ આપણે જોઈશું. તો રકમ આ પ્રમાણે છે. અપોલો કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ પચીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં ઇક્વિટી અને જવાબદારી નોંધ નંબર અને રકમ રૂપિયા આપેલ છે. જેમાં એક શેર મૂડી, શેર મૂડીમાં સત્તાવાર થાપણ રૂપિયા છ લાખ, ભરપાઈ થયેલ થાપણ રૂપિયા ચાર લાખ, અનામત અને વધારામાં નફા નુકસાન ખાતું રૂપિયા બે લાખ ચાલીસ હજાર, બિન ચાલુ દેવામાં લાંબા ગાળાના ઉછીના નાણાંમાં પાંચ ટકાના ડિબેન્ચર બે લાખ સાઠ હજાર અને ચાલુ દેવામાં વેપારી દેવા લેણદારો રૂપિયા એક લાખ ચાલીસ હજાર. કુલ રકમ છે દસ લાખ ચાલીસ હજાર. ત્યારબાદ આપણને દાખલામાં મિલકતો આપી છે, જેમાં બિન ચાલુ મિલકતોમાં કાયમી મિલકતો રૂપિયા બે લાખ, ત્યારબાદ ચાલુ મિલકતોમાં એ માલ સામગ્રી સ્ટોક રૂપિયા બે લાખ ચાલીસ હજાર, વેપારી લેણામાં દેવાદારો રૂપિયા બે લાખ, રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલક રૂપિયા ચાર લાખ. આમ કુલ મિલકતનો સરવાળો પણ છે દસ લાખ ચાલીસ હજાર. ત્યારબાદ વધારાની માહિતી આ મુજબ છે. તો કે વાર્ષિક સામાન્ય સભામાં નીચે મુજબ નક્કી કરવામાં આવ્યું. એક, દસ ટકા કરમુક્ત ડિવિડન્ડ રોકડેથી ચૂકવવું અને કપાતનો દર વીસ ટકા છે. બે, દર જૂના ચાર શેર દીઠ એક શેર બોનસ તરીકે આપવો. ત્રણ, બોનસ શેરની વહેંચણી પહેલા દર ચાર શેર ધરાવનાર હારના હાલના શેરહોલ્ડરને રૂપિયા દસનો શેર રૂપિયા પાંચના પ્રીમિયમ લેખે ખરીદવાની તક આપવી, એટલે કે હકનો શેર પંદરના ભાવે આપવાનો છે. ચાર, ડિબેન્ચર ત્રણ ટકા પ્રીમિયમે પરત કરવા. આ વિગત પરથી આપણે જરૂરી આમનોંધ લખવાની છે અને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. આ દાખલો અનુક્રમે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર નવ, બે હજાર દસ અને બે હજાર તેર દરમિયાન પૂછાયેલો છે. તો દાખલો ગણતી પહેલાં આપણે જોઈ લઈશું કે કઈ કઈ વિગતો આપણે ધ્યાનમાં રાખવાની છે તે.
તો દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. તો સૌપ્રથમ દાખલામાં હવાલાને ધ્યાનમાં લઈ જરૂરી ગણતરીઓ જવાબના ભાગરૂપે દર્શાવવાની છે. ત્યારબાદ ગણતરીને આધારે આમનોંધ પસાર કરવી અને તેને લગતા ખાતા તૈયાર કરવાને નવું પાકું સરવૈયું તૈયાર કરવું. જરૂરી ખાતા તૈયાર થઈ ગયા બાદ તેમાં દરેક ખાતાની શરૂની બાકી જૂના પાકા સરવૈયા મુજબ લખવી અને ત્યારબાદ આમનોંધ લખવી અને તેની સાથે સંકળાયેલ ખાતામાં તેની ખતવણી કરવી. બધી જ આમનોંધ લખાઈ જાય અને તેની ખતવણી ખાતામાં થઈ ગયા બાદ ખાતા બંધ કરવા અને ખાતાની આખરની બાકી નવા પાકા સરવૈયામાં લઈ જવી. જે જૂના પાકા સરવૈયાની બાકી હોય અને જેને કોઈ હવાલાની અસર ન હોય તેવી બાકીની જે રકમ જૂના પાકા સરવૈયામાં છે તે જ રકમ નવા પાકા સરવૈયામાં દર્શાવી. આખરે નવું પાકું સરવૈયું બંધ કરવાનું છે અને જો બંને બાજુનો સરવાળો સરખો થાય તો દાખલો સાચો ગણાય. તો આ છે એ દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો છે કે આ રીતે દાખલો ગણી શકાય. તો સૌપ્રથમ આપણે દાખલો ગણવા માટે કઈ કઈ વિગતો તૈયાર કરવી પડશે તે જોઈ લઈશું. તો દાખલો ગણવા માટેની જરૂરી વિગતમાં સૌપ્રથમ આપણે એક પાનામાં આમનોંધ તૈયાર કરી લેવાનું છે ફોર્મેટ. ત્યારબાદ જરૂરી ખાતાઓ તૈયાર કરવાના છે. જરૂરી ખાતામાં શેરમૂડીને અસર કરે છે બોનસ શેર અને હકના શેર, એટલે શેરમૂડીનું ખાતું તૈયાર કરીશું. નફા નુકસાનમાંથી બોનસ આપતા હશે એટલે નફા નુકસાન ખાતું તૈયાર કરીશું. રોકડ બેંક ખાતું તૈયાર કરીશું અને હકના શેર પ્રીમિયમથી આપીએ છીએ તો જામીનગીરી પ્રીમિયમ ખાતું તૈયાર કરીશું. આમ આપણે એક પાનામાં ચાર ખાતાઓ તૈયાર કરી લઈશું. અનુક્રમે શેરમૂડીનું ખાતું, નફા નુકસાન ખાતું, રોકડ બેંક ખાતું અને જામીનગીરી પ્રીમિયમ ખાતું. ત્યારબાદ એક પાનામાં આપણે નવું પાકું સરવૈયું તૈયાર કરી લેવાનું છે. તો આવી રીતે ટોટલ ચાર ખાતા તૈયાર કરી લેવાના છે, એટલે કે પહેલા પાનામાં આમનોંધ, બીજા પાનામાં ચાર ખાતા અને ત્રીજા પાનામાં આપણે નવું પાકું સરવૈયું તૈયાર કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આ જરૂરી દાખલો ગણવા માટેની વિગતો છે એ તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે અપોલો લિમિટેડના ચોપડે આમનોંધ, તારીખ, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા, આવી રીતે એક પાનામાં આપણે આમનોંધ બનાવી લેવાની છે. ત્યારબાદ આપણે જરૂરી ખાતામાં ચાર ખાતા તૈયાર કરવાના છે, જેમાં સૌપ્રથમ આપણે ઇક્વિટી શેર મૂડીનું ખાતું બનાવીશું. વિગત, રકમ, વિગત, રકમ. ત્યારબાદ નફા નુકસાન ખાતું બનાવીશું, તો હેડિંગ આપીશું નફા નુકસાન ખાતું, વિગત, રકમ, વિગત, રકમ. હંમેશા મિત્રો છ કે સાત લાઇનના આ પ્રકારના ખાતા બનાવવાના હોય છે. ત્યારબાદ આવીશું આપણે રોકડ બેંક ખાતું, વિગત, રકમ, વિગત, રકમ.
અને ત્યારબાદ આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતું બનાવીશું. વિગત, રકમ, વિગત અને રકમ. તો આવી રીતે એક પાનામાં આપણે ચાર ખાતા તૈયાર કરી લેવાના છે. અનુક્રમે ઇક્વિટી શેર મૂડી, નફા નુકસાન ખાતું, રોકડ બેંક ખાતું અને જામીનગીરી પ્રીમિયમ ખાતું. હવે આપણે એક પાનામાં બનાવી લેવાનું છે પાકા સરવૈયાનો નમૂનો, એટલે કે ઊભું પાકું સરવૈયા. તો આ રીતે તૈયાર તમારે કરી લેવાનું છે. અપોલો કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું પાકું સરવૈયું, ઇક્વિટી અને જવાબદારી, નોંધ નંબર અને રકમ રૂપિયા, જેમાં શેર મૂડી, અનામત વધારો, ચાલુ દેવા એટલે કે વેપારી દેવા બતાવીશું અને તેનો સરવાળો કરીશું તો મળશે કુલ. ત્યારબાદ મિલકતો, મિલકતોમાં બિનચાલુ મિલકતો અને ચાલુ મિલકતો દર્શાવીશું અને કુલનો સરવાળો કરીશું. આમ બંને બાજુનો સરવાળો સરખો થઈ જાય તો દાખલો સાચો ગણાશે. તો આવી રીતે એક પાનામાં આમનોંધ તૈયાર કરવાની, એક પાનામાં ચાર ખાતા તૈયાર કરવાના છે અને એક પાનામાં પાકું સરવૈયું તૈયાર કરી લેવાનું છે. હવે આપણે દાખલામાં ચાર ખાતા તૈયાર કર્યા છે, તો એમાં ભરપાઈ થયેલ થાપણ છે ઇક્વિટી શેર મૂડી રૂપિયા ચાર લાખ છે, જેને ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ દર્શાવવાની છે, બાકી આગળ લાવ્યા. ત્યારબાદ અનામત અને વધારો છે, જેમાં નફા નુકસાન ખાતું બે લાખ ચાલીસ હજાર છે, તો તેને નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાના છે, બાકી આગળ લાવ્યા. તો આપણે નફા નુકસાન ખાતું અને ઇક્વિટી શેર મૂડીનું ખાતું તૈયાર કરેલું છે, તેની જમા બાજુ આ બંને વિગતો દર્શાવી દઈશું. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા અને રકમમાં રૂપિયા ચાર લાખ. તેવી જ રીતે નફા નુકસાન ખાતું છે એની જમા બાજુ દર્શાવવાની છે, બાકી આગળ લાવ્યા, રકમ રૂપિયા બે લાખ ચાલીસ હજાર જૂના પાકા સરવૈયા મુજબ. ત્યારબાદ દાખલામાં આપણને રોકડ અને રોકડ સમકક્ષ મિલકતમાં બેંક સિલ્લક આપી છે, જેની માટે આપણે ચાર લાખ છે એ રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે મિલકતોની હંમેશા ઉધાર બાકી હોય. તો રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા રૂપિયા ચાર લાખ. અને ચોથું ખાતું આપણે બનાવ્યું છે જામીનગીરી પ્રીમિયમ ખાતું, જેની જમા બાજુ લખીશું બાકી આગળ લાવ્યા, કોઈ રકમ નથી એટલે આપણે ડેશ લગાવ્યો છે. હવે આપણે હવાલાઓ જોતા જઈશું અને તેની અસર આપતા જઈશું. તો પ્રથમ હવાલો દાખલામાં આપણને ભરપાઈ થયેલ થાપણ રૂપિયા ચાર લાખ અંગેનો છે, જે આ મુજબ છે. તો કે દસ ટકા કરમુક્ત ડિવિડન્ડ રોકડેથી ચૂકવવું અને કપાતનો દર છે એ વીસ ટકાનો છે, એટલે કે મૂળ સ્થાનેથી વીસ ટકા કરવેરાની કપાત થાય છે. તો એ મુજબ આપણે ડિવિડન્ડની રકમ શોધવાની છે અને તેની આમનોંધ પસાર કરવાની છે. તો સૌપ્રથમ આપણે કરમુક્ત ડિવિડન્ડની ગણતરી કરીશું, ત્યારબાદ તેની આમનોંધ લખીશું અને જરૂરી જે ખાતા સંકળાયેલા છે તેમાં તેની અસર આપીશું.
તો નોંધ નંબર એક કરીશું, ડિવિડન્ડ અને કરવેરાની ગણતરી. તો ડિવિડન્ડ બરાબર સૂત્ર થશે ભરપાઈ થયેલ શેરમૂડી ગુણ્યા ડિવિડન્ડનો દર. તો ભરપાઈ થયેલ શેરમૂડી રૂપિયા ચાર લાખ છે અને ડિવિડન્ડનો દર દસ ટકા છે. ચાર લાખના દસ ટકા કરીશું તો ડિવિડન્ડ મળશે રૂપિયા ચાલીસ હજાર. હવે કરમુક્ત મૂળ સ્થાનેથી કપાયેલ કરવેરાની ગણતરી કરવાની છે. તો મૂળ સ્થાનેથી કપાયેલ કરવેરાની ગણતરી કરવી હોય તો આપણે લખવાનું છે, ધારો કે ડિવિડન્ડ રૂપિયા સો બાદ વીસ ટકા લેખે કરવેરા એટલે રૂપિયા વીસ, તો કરમુક્ત ડિવિડન્ડ થશે રૂપિયા એંસી. હવે આપણે તિરાસી મૂકવાની છે. જો કરમુક્ત ડિવિડન્ડ એંસી હોય ત્યારે કરવેરા વીસ છે, તો ચાલીસ હજારે કરવેરા કેટલા? તો આપણે ચોકડી ગુણાકાર કરીશું તો ચાલીસ હજાર ગુણ્યા વીસ ભાગ્યા એંસી કરીશું તો મળશે આપણને કરવેરાની રકમ રૂપિયા દસ હજાર. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ મૂળ સ્થાનેથી કપાયેલ કરવેરાની રકમ હોય ત્યારે ડિવિડન્ડની રકમ સો ધારી લેવાની છે અને એમાંથી જેટલા ટકા કરવેરા કીધો હોય એટલા બાદ કરવાના છે, એટલે કરમુક્ત ડિવિડન્ડ મળે. પછી સૂત્ર મૂકવાનું છે, કરમુક્ત ડિવિડન્ડ એંસી એ કરવેરા વીસ હોય તો ચાલીસ હજારે કરવેરા કેટલા? તો મળ્યા આપણને દસ હજાર. આમ કરવેરા સહિત ડિવિડન્ડની રકમ છે એ ચાલીસ હજાર ડિવિડન્ડ વત્તા દસ હજાર કરવેરા એટલે રૂપિયા પચાસ હજાર થશે. તો આ થઈ ડિવિડન્ડની ગણતરી. હવે ડિવિડન્ડની ગણતરી કર્યા પછી આપણે તેની ત્રણ આમ નોંધ પસાર કરવાની છે. ડિવિડન્ડ ચૂકવવાનું થાય ત્યારે, મંજૂર કરવામાં આવે ત્યારે અને ચૂકવાય ત્યારે, એટલે કે ડિવિડન્ડની જોગવાઈ, મંજૂરી અને ચૂકવણી અંગેની. તો આ જ વર્કિંગ નોટ યાદ રાખવાની છે અને આની આધારે ત્રણ આમ નોંધ પસાર કરવાની છે. તો સૌપ્રથમ આપણે ડિવિડન્ડની જોગવાઈ કરવામાં આવે તેની અસર કરીશું. તો ડિવિડન્ડ હંમેશા નફા નુકસાન ખાતામાંથી અપાય. તો નન્નુ ખાતે ઉધાર રૂપિયા પચાસ હજાર, તે સૂચિત ડિવિડન્ડ ખાતે જમા રૂપિયા પચાસ હજાર. તો અહીંયા આપણે જોઈએ છે કે આપણે ચાર ખાતા બનાવ્યા હતા, એમાંથી એક ખાતું સંકળાયેલું છે જે નફા નુકસાન ખાતું છે પચાસ હજાર. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે સૂચિત ડિવિડન્ડની રકમ રૂપિયા પચાસ હજાર લખવાની છે. તો આપણે જે ખાતા તૈયાર કરી છે એમાં નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું, વિગતમાં લખીશું સૂચિત ડિવિડન્ડ, રકમના ખાનામાં લખીશું રૂપિયા પચાસ હજાર. ચલો, પેલી આમનોંધની અસર અપાઈ ગઈ છે. હવે આપણે બીજી આમનોંધ પસાર કરીશું. તો કરવેરા સહિત ડિવિડન્ડની રકમમાં ચાલીસ હજાર ડિવિડન્ડ છે અને દસ હજાર કરવેરા છે, કુલ રકમ પચાસ હજારની મંજૂરી કરવાની છે. તો મંજૂરી અંગેની આમનોંધ પસાર કરીશું. તો ડિવિડન્ડની મંજૂરી કરવામાં આવે ત્યારે સૂચિત ડિવિડન્ડ ખાતે ઉધાર પચાસ હજાર, તે ડિવિડન્ડ ખાતે જમા ચાલીસ હજાર, તે કરવેરા ખાતે કે આવકવેરા ખાતે દસ હજાર. તો અહીંયા આપણે એક પણ ખાતું સંકળાયેલું નથી, તો આની અસર આપણે આપવાની નથી. હંમેશા જોગવાઈ થઈ ગઈ, મંજૂરી થઈ ગઈ. હવે ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે તેની આમ નોંધ પસાર કરીશું.
તો કુલ ડિવિડન્ડની કરવેરા સહિત કેટલી રકમ ચૂકવવાની છે? તો કે પચાસ હજાર રૂપિયા ચૂકવવાની છે. પચાસ હજાર ચૂકવીએ તો આપણી પાસેથી પૈસા જાય તો રોકડ બેંક ખાતું જમા થાય અને કરવેરાની ચૂકવણી, ડિવિડન્ડની ચૂકવણી કરીએ છીએ તો ડિવિડન્ડ અને કરવેરાનું ખાતું ઉધાર થશે. તો ત્રીજા નંબરની આમનોંધ લખીશું ચૂકવણી ડિવિડન્ડ ખાતે ઉધાર રૂપિયા ચાલીસ હજાર, આવકવેરા ખાતે ઉધાર રૂપિયા દસ હજાર, તે રોકડ બેંક ખાતે જમા રૂપિયા પચાસ હજાર. તો અહીંયા રોકડ બેંક ખાતું સંકળાયેલું છે અને રોકડ બેંક ખાતાની આપણે જમા બાજુ ચૂકવણી લખવાની છે અનુક્રમે કરવેરાની અને ડિવિડન્ડની. તો જઈશું રોકડ બેંક ખાતામાં. તો રોકડ બેંક ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું ડિવિડન્ડ ખાતે, રકમમાં લખીશું રૂપિયા ચાલીસ હજાર અને ત્યારબાદ લખીશું વિગતમાં આવકવેરા ખાતે અને રકમમાં લખીશું રૂપિયા દસ હજાર. તો આવી રીતે જ્યારે પણ કોઈ રકમ આપણે ચૂકવીએ ત્યારે રોકડ બેંક ખાતાની જમા બાજુ દર્શાવાય. ત્યારબાદ આપણે ત્રીજો હવાલો ધ્યાનમાં લેવાનો છે અને છે ભરપાઈ થયેલ થાપણ ચાર લાખ અંગેનો, જેમાં છે બોનસ શેરની વહેંચણી પહેલાં. એટલે બીજો હવાલો બોનસ શેર અંગેનો છે, પણ આપણે પહેલાં ત્રીજો હવાલો ધ્યાનમાં લઈશું, કારણ કે દાખલામાં આપણને કીધું છે કે બોનસ શેરની વહેંચણી પહેલાં દર ચાર શેર ધરાવનાર હાલના શેરહોલ્ડરને રૂપિયા દસનો શેર રૂપિયા પાંચના પ્રીમિયમ લેખે ખરીદવાની તક આપવી, એટલે કે એને હકના શેર કહેવાય. તો નોંધ નંબર બે કરીશું આપણે હકના શેરની ગણતરી. નોંધ નંબર બે, હકના શેરની ગણતરી. તો હકના શેર ચાર શેરે એક શેર આપવાનો છે, તો ચાર શેર હોય ત્યારે એક શેર, તો ચાલીસ હજારે કેટલા? તિરાસી મૂકીશું તો ચાલીસ હજાર ગુણ્યા એક ભાગ્યા ચાર કરીશું તો હકના શેર મળશે દસ રૂપિયા, જે દરેક રૂપિયા દસનો છે અને પાંચ રૂપિયા પ્રીમિયમ લેખે આપવાનો છે. તેથી હકના શેરમાં હકની શેરની મૂળ કિંમત દસ હજાર ગુણ્યા દસ એટલે એક લાખ વત્તા પ્રીમિયમ દસ હજાર ગુણ્યા પાંચ એટલે પચાસ હજાર. આમ હકના શેરની રકમ છે એ કુલ એક લાખ પચાસ હજાર ચૂકવાશે. તો ખાસ યાદ રાખવાનું છે, દસનો શેર છે અને પાંચના પ્રીમિયમે આપીએ છીએ. તો હકના શેરમાં મૂળ કિંમત છે એક લાખ અને પ્રીમિયમ છે પચાસ હજાર. આમ હકના શેર છે એક લાખ પચાસ હજાર નાણાં મળશે. તો આપણે આમ નોંધ પસાર કરીશું અને ત્યારબાદ તેની ખતવણી કરીશું. તો હકના શેર અંગે બેંક ખાતે ઉધાર એક લાખ પચાસ હજાર, તે શેરમૂડી ખાતે જમા એક લાખ અને તે જામીનગીરી ખાતે પ્રીમિયમ ખાતે જમા રૂપિયા પચાસ હજાર. તો આ વ્યવહારની આમ નોંધની ત્રણ જગ્યાએ આપણે અસર આપવાની છે: રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ અને શેરમૂડી ખાતાની જમા બાજુ અને જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ. તો સૌપ્રથમ આપણે રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ અસર આપીશું અને ત્યારબાદ જામીનગીરી પ્રીમિયમ અને શેરમૂડી ખાતાની જમા બાજુ અસર આપીશું.
તો રોકડ બેંક ખાતાની જમા ઉધાર બાજુ લખીશું. વિગતમાં શેર મૂડી ખાતે રકમ રૂપિયા એક લાખ અને જામીનગીરી પ્રીમિયમ ખાતે રૂપિયા પચાસ હજાર. હવે આ બંને વ્યવહારની અસર અનુક્રમે જામીનગીરી પ્રીમિયમ અને શેર મૂડી ખાતાની જમા બાજુ આપીશું. તો સૌપ્રથમ આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ લખીશું રોકડ બેંક ખાતે અને રકમમાં રૂપિયા પચાસ હજાર અને શેર મૂડી એક લાખ છે તેની અસર આપણે ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ આપીશું. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું રોકડ બેંક ખાતે અને ડેશ કરીને લખીશું હકના શેર રૂપિયા એક લાખ. હકના શેર બાદ આપણે બીજા નંબરનો હવાલો ધ્યાનમાં લેવાનો છે અને બીજા નંબરનો હવાલો પણ ભરપાઈ થયેલ થાપણ અંગેનો છે અને હવાલા નંબર બે છે, દર જૂના ચાર શેર ધરાવનારને એક શેર બોનસ તરીકે આપવાનો છે. તો નોંધ નંબર ત્રણ કરીશું બોનસ શેરની ગણતરી. નોંધ નંબર ત્રણ, બોનસ શેરની ગણતરી. શેર હોય ત્યારે બોનસ કેટલું આપવાનું છે? તો કે ચાર શેર હોય ત્યારે એક બોનસ આપવાનું છે. તેથી ચાલીસ હજારે કેટલા? તો ચાલીસ હજાર ગુણ્યા એક ભાગ્યા ચાર કરીશું તો બોનસ શેર મળશે દસ હજાર અને દસ હજાર છે એ મૂળ કિંમતે જ આપવાનો છે, એટલે બોનસ શેરની મૂળ કિંમત બરાબર દસ હજાર ગુણ્યા દસ બરાબર એક લાખ થશે. તો એક લાખનું બોનસ આપવાનું છે, તો આપણી પાસે સામાન્ય અનામત નથી, પરંતુ નફા નુકસાન ખાતાની બાકી આપી છે. તો નફા નુકસાન ખાતાની બાકીમાંથી આપણે જ્યારે બોનસ શેર આપવાનું નક્કી કરવામાં આવે ત્યારે તેનું ખાતું ઉધાર કરી શેરહોલ્ડરનું બોનસ ખાતું જમા કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આમ નોંધ પસાર કરીશું અને ત્યારબાદ તેની ખતવણી કરીશું. એટલે કે બોનસ શેરની જોગવાઈ કરવામાં આવે ત્યારે, તો અહીંયા આપણી પાસે નફા નુકસાન ખાતાની બાકી છે, માટે નફા નુકસાન ખાતે ઉધાર રૂપિયા એક લાખ, તે શેરહોલ્ડરના બોનસ ખાતે જમા રૂપિયા એક લાખ. હવે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે શેરહોલ્ડરના બોનસ ખાતે રૂપિયા લખવાના છે એક લાખ. તો ખતવણી કરીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જઈશું, વિગતમાં લખીશું શેરહોલ્ડરના બોનસ ખાતે, રકમમાં લખીશું રૂપિયા એક લાખ. ત્યારબાદ આપણે લખીશું આમ નોંધ બોનસ શેર આપવા અંગેની. તો બોનસ શેર આપીએ ત્યારે શેરહોલ્ડર લઈને થઈ જાય, તો શેરહોલ્ડરના બોનસ ખાતે ઉધાર રૂપિયા એક લાખ, તે શેરમૂડી ખાતે જમા રૂપિયા એક લાખ. તો શેરમૂડી ખાતાની જમા બાજુ આપણે અસર આપવાની છે અને વિગતમાં લખવાનું છે શેરહોલ્ડરના બોનસ ખાતે. તો ઇક્વિટી શેરમૂડી ખાતાની જમા બાજુ અસર આપીશું, વિગતમાં લખીશું શેરહોલ્ડરના બોનસ ખાતે અને રકમમાં લખીશું રૂપિયા એક લાખ.
ત્યારબાદ લાંબા ગાળાના ઉછીના નાણાં એટલે કે પાંચ ટકાના ડિબેન્ચર અંગેનો છે રૂપિયા બે લાખ સાઠ હજાર અને તેની હવાલો છે ડિબેન્ચર ત્રણ ટકા લેખે પરત કરવાનો છે. તો સૌપ્રથમ આપણે ડિબેન્ચર પરત પ્રીમિયમ અંગેની ગણતરી કરીશું અને ત્યારબાદ તેની ત્રણ આમનોંધ પસાર કરીશું અને જરૂરી ખતવણી ખાતામાં કરીશું. તો નોંધ નંબર ચાર કરીશું ડિબેન્ચર પરત અંગે. તો ડિબેન્ચર છે રૂપિયા બે લાખ સાઠ હજારના, બે લાખ સાઠ હજારના ત્રણ ટકા પરત પ્રીમિયમ કરીશું તો વત્તા ત્રણ ટકા પ્રીમિયમ એટલે સાત હજાર આઠસો થશે. તો ડિબેન્ચર પરત પ્રીમિયમ સાથે કરવાની છે રકમ રૂપિયા બે લાખ સડસઠ હજાર આઠસો. તો આ ડિબેન્ચર પરત પ્રીમિયમની રકમ થઈ છે. હવે જ્યારે ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે આમ નોંધ પસાર કરીશું, ત્યારબાદ ડિબેન્ચરને પરત કરીએ ત્યારે આમ નોંધ પસાર કરીશું અને ડિબેન્ચર પરત પ્રીમિયમની રકમ નફા નુકસાન કે જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવામાં આવે તેની આમ નોંધ પસાર કરીશું. તો સૌપ્રથમ આપણે આમ નોંધ પસાર કરીશું ડિબેન્ચર પરત અંગેની. તો પાંચ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર રૂપિયા બે લાખ સાઠ હજાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર ત્રણ ટકા લેખે રૂપિયા સાત હજાર આઠસો, તે શેરહોલ્ડરના બોનસ ખાતે જમા રૂપિયા બે લાખ સડસઠ હજાર આઠસો. તો અહીંયા જોઈએ છે કે એક પણ ખાતાને સાથે સંકળાયેલી નથી, તેથી આપણે તેની કોઈ ખાતામાં અસર આપીશું નહીં. હવે આપણે ડિબેન્ચર હોલ્ડરને આપણે નાણાં ચૂકવીશું. તો ડિબેન્ચર હોલ્ડર લેનાર થશે અને આપણી પાસેથી રોકડ બેંક જશે, તો રોકડ બેંક ખાતાની જમા બાજુ અસર આપવાની છે. તો સૌપ્રથમ આપણે આમ નોંધ લખીશું ડિબેન્ચર ચૂકવણી અંગેની. તો ડિબેન્ચર આપણે ચૂકવવાના છે બે લાખ સડસઠ હજાર આઠસો. તો ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર બે લાખ સડસઠ હજાર આઠસો, તે બેંક ખાતે જમા બે લાખ સડસઠ હજાર આઠસો. તો નોંધ નંબર ચારમાંથી કુલ રકમ ધ્યાનમાં લેવાની છે. તો ડિબેન્ચર હોલ્ડર ખાતાની ઉધાર બાજુ અને રોકડ બેંક ખાતાની જમા બાજુ દર્શાવીશું. તો રોકડ બેંક ખાતું આપણે તૈયાર કર્યું છે અને ચૂકવણી કરીએ છીએ તો આપણી પાસેથી પૈસા જાય છે. તો રોકડ બેંક ખાતાની જમા બાજુ લખવાનું છે અને વિગતમાં લખવાનું છે ડિબેન્ચર હોલ્ડર ખાતે. આપણે ડિબેન્ચર રોકડ બેંક ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું ડિબેન્ચર હોલ્ડર ખાતે રકમ રૂપિયા બે લાખ અઠ્યોતેર હજાર બસો. ત્યારબાદ દાખલામાં આપણને ત્રણ ટકા પરત પ્રીમિયમ છે એ લઈ જઈને માંડી વાળવાનું છે. તો આ દાખલામાં આપણી પાસે જામીનગીરી પ્રીમિયમ હતું, તો જામીનગીરી પ્રીમિયમ ખાતે પરત પ્રીમિયમની રકમ માંડી વાળવાની છે. જો દાખલામાં જામીનગીરી પ્રીમિયમની બાકી ન ઉદ્ભવતી હોય તો હંમેશા પરત પ્રીમિયમ નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળવાનું છે. તો અહીંયા જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર રૂપિયા સાત હજાર આઠસો, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા રૂપિયા સાત હજાર આઠસો. તો જામીનગીરી પ્રીમિયમનું ખાતું બનાવ્યું છે તેની ઉધાર બાજુ આપણે લખીશું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે અને રકમમાં લખીશું સાત હજાર આઠસો.
તો જામીનગીરી પ્રીમિયમ ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, રકમ રૂપિયા લખીશું સાત હજાર આઠસો. હવે દાખલામાં બધા જ વ્યવહારની અસર અપાઈ ગઈ છે. જે બાકી વિગતો છે તે આપણે મૂકીશું. તો સત્તાવાર થાપણ રૂપિયા છ લાખ છે, તો છ લાખ સત્તાવાર થાપણ આપણે દર્શાવી દેવાની છે નવા પાકા સરવૈયામાં. તો નવા પાકા સરવૈયામાં વિગતમાં લખીશું સત્તાવાર થાપણ અને રકમમાં લખીશું રૂપિયા છ લાખ, જેનો આપણે સરવાળો કરતી વખતે ધ્યાનમાં લેવાની નથી. ત્યારબાદ આપણે ઇક્વિટી શેર મૂડીનું ખાતું બંધ કરીશું. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુનો સરવાળો કરીશું તો ચાર લાખ વત્તા એક લાખ એટલે પાંચ લાખ ને પાંચ લાખ વત્તા એક લાખ એટલે છ લાખ. છ લાખને ઉધાર બાજુ મૂકવાના છે. તફાવત શોધીશું, મળતે છ લાખ, જે બાકી આગળ લઈ ગયા આવશે, જે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની છે. તેવી જ રીતે આપણે નફા નુકસાન ખાતું બંધ કરીશું તો નફા નુકસાન ખાતાની જમા બાજુનો સરવાળો બે લાખ ચાલીસ હજાર, ઉધાર બાજુ મૂકીશું બે લાખ ચાલીસ હજાર. બે લાખ ચાલીસ હજારમાંથી એક લાખ પચાસ હજાર બાદ કરીશું તો બાકી આગળ લઈ ગયા આવશે રૂપિયા નેવું હજાર. આમ ઇક્વિટી શેર મૂડી ખાતાની બાકી રૂપિયા છ લાખ અને નફા નુકસાન ખાતાની બાકી રૂપિયા નેવું હજાર છે એ આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની છે. તો જઈશું નવા પાકા સરવૈયામાં અને દર્શાવીશું ઇક્વિટી શેર મૂડીની બાકી અને નફા નુકસાન ખાતાની બાકી. તો ભરપાઈ થયેલ થાપણ રકમમાં લખીશું રૂપિયા છ લાખ અને અનામત અને વધારામાં લખીશું નફા નુકસાન ખાતું રૂપિયા નેવું હજાર, આગળના બે ખાતા બંધ કર્યા તે મુજબની રકમ. હવે આપણે રોકડ બેંક ખાતું અને જામીનગીરી પ્રીમિયમનું ખાતું બંધ કરીશું અને નવા પાકા સરવૈયામાં લઈ જઈશું. તો રોકડ બેંક ખાતાનો હંમેશા ઉધાર બાજુનો સરવાળો વધુ થશે. તો ચાર લાખ વત્તા એક લાખ એટલે પાંચ લાખ અને પાંચ લાખ વત્તા પચાસ હજાર એટલે પાંચ લાખ પચાસ હજાર. જમા બાજુ મૂકીશું પાંચ લાખ પચાસ હજાર. પાંચ લાખ પચાસ હજારમાંથી ચાલીસ હજાર, દસ હજાર અને બે લાખ સડસઠ હજાર આઠસો બાદ કરીશું તો બાકી આગળ લઈ ગયા આવશે બે લાખ બત્રીસ હજાર બસો, જેને નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. હવે આપણે બંધ કરીશું જામીનગીરી પ્રીમિયમ ખાતાનું સરવાળો. તો જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાકીનો સરવાળો પચાસ હજાર, ઉધાર બાજુ મૂકીશું પચાસ હજાર. પચાસ હજારમાંથી સાત હજાર આઠસો બાદ કરીશું તો બાકી આગળ લઈ ગયા આવશે રૂપિયા બેતાલીસ હજાર બસો, જેને આપણે નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવાની છે. આમ રોકડ બેંક ખાતાની ઉધાર બાકી છે માટે મિલકત લેણા બાજુ દર્શાવવાની છે અને જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાકી છે માટે આપણે મૂડી દેવા બાજુ દર્શાવીશું. અનુક્રમે બે લાખ બત્રીસ હજાર બસો રોકડ બેંક અને બેતાલીસ હજાર બસો છે એ જામીનગીરી પ્રીમિયમ ખાતું. તો સૌપ્રથમ જઈશું આપણે નવા પાકા સર્વેમાં અને વિગતમાં લખીશું રોકડ બેંકમાં બેંક સિલક રૂપિયા બે લાખ બત્રીસ હજાર ચારસો અને અનામત અને વધારામાં લખીશું જામીનગીરી પ્રીમિયમ અને રકમમાં લખીશું બેતાલીસ હજાર બસો.
હવે દાખલામાં મૂડી દેવા બાજુની જે વિગતો છે એમાં ભરપાઈ થયેલ થાપણ, અનામત વધારાની અસર અપાઈ ગઈ છે, ડિબેન્ચર પરત કરી દીધા છે, એટલે ફક્ત એક વિગત બાકી છે જે લેણદારો છે, જેને મૂડી દેવા બાજુ એક લાખ ચાલીસ હજાર દર્શાવવાના છે. તો પાકા સરવૈયામાં જઈશું, મૂડી દેવા બાજુ લખીશું, ચાલુ દેવામાં વેપારી દેવા લેણદાર રકમમાં રૂપિયા એક લાખ ચાલીસ હજાર. ત્યારબાદ દાખલામાં કાયમી મિલકતો રૂપિયા બે લાખ છે, ચાલુ મિલકતોમાં માલ સામગ્રી સ્ટોક રૂપિયા બે લાખ ચાલીસ હજાર છે અને વેપારી લેણામાં દેવાદાર રૂપિયા બે લાખ છે. જે પૂરેપૂરી રકમ જૂના પાકા સરવૈયાની છે તેવી જ રકમ આપણે નવા પાકા સરવૈયામાં મૂકીશું. તો નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અનુક્રમે ત્રણેય મિલકત દર્શાવીશું, જેમાં સૌપ્રથમ કાયમી મિલકતો દર્શાવીશું રૂપિયા બે લાખ, ત્યારબાદ માલ સામગ્રી સ્ટોક દર્શાવીશું રૂપિયા બે લાખ ચાલીસ હજાર, ત્યારબાદ વેપારી લેણામાં દેવાદાર દર્શાવીશું રૂપિયા બે લાખ. હવે આપણે જોઈ શકીએ છીએ કે પાકા સરવૈયામાં બધા જ ખાતા બંધ થઈ ગયા છે અને જે ખાતા નથી બનાવ્યા તેની સીધે સીધી બાકી નવા પાકા સરવૈયામાં દર્શાવી દીધી છે. હવે આપણે બંધ કરીશું નવું પાકું સરવૈયું. નવું પાકું સરવૈયું બંધ કરીશું તો છ લાખ વત્તા નેવું હજાર એટલે છ લાખ નેવું હજાર વત્તા બેતાલીસ હજાર બસો વત્તા એક લાખ ચાલીસ હજાર કરીશું તો કુલ ઇક્વિટી અને જવાબદારી મળશે રૂપિયા આઠ લાખ બોતેર હજાર બસો. તેવી જ રીતે મિલકતોનો સરવાળો કરીશું તો બે લાખ વત્તા બે લાખ ચાલીસ હજાર વત્તા બે લાખ વત્તા બે લાખ બત્રીસ હજાર કરીશું તો કુલ મિલકતો મળશે રૂપિયા આઠ લાખ બોતેર હજાર બસો. તો આમ બંને બાજુનો પાકા સરવૈયાનો સરવાળો મળી જાય છે, માટે આપણો દાખલો સાચો ગણાય. તો દાખલો ગણતી વખતે ખાસ યાદ રાખવાનું છે કે આમ નોંધ તૈયાર કરી લેવી, જરૂરી ખાતા તૈયાર કરી લેવા અને નવું પાકું સરવૈયું તૈયાર કરી લેવું. ત્યારબાદ હવાલાની અસર એક પછી એક આપતું જવું અને ખાતા બંધ કરી અને નવા પાકા સરવૈયામાં દર્શાવવાના છે. તો અહીંયા અપોલો લિમિટેડનો દાખલો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, એટલે કે હોમવર્ક અંગેનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો કે આસ્થા લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ પચીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. ઇક્વિટી અને જવાબદારીના નોંધ અને રકમ રૂપિયા આપેલ છે, જેમાં શેર મૂડી આપેલ છે. શેર મૂડીમાં ભરપાઈ થયેલ થાપણ પાંચ હજાર શેર દરેક રૂપિયા દસનો પચાસ હજાર છે. બી અનામત અને વધારામાં નફા નુકસાન ખાતું રૂપિયા પાંત્રીસ હજાર છે. બે ચાલુ બિનચાલુ દેવામાં એ લાંબા ગાળાના ઉછીના નાણાંમાં ડિબેન્ચર રૂપિયા ત્રીસ હજાર છે અને ચાલુ દેવામાં બી વેપારી લેણદારો રૂપિયા પંદર હજાર છે, જેનો કુલ રકમ એટલે કે કુલ જવાબદારી થાય છે એક લાખ ત્રીસ હજાર. ત્યારબાદ દાખલામાં મિલકતો આપી છે, જેમાં એક બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો આપણને આપી છે રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો ત્યારબાદ ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં માલ સામગ્રી સ્ટોક રૂપિયા પચીસ હજાર આપેલ છે. વેપારી લેણામાં દેવાદારો રૂપિયા બાર હજાર પાંચસો આપેલ છે, જ્યારે રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલક રૂપિયા પંચાવન હજાર આપેલ છે. કુલ સરવાળો છે એ મિલકતનો પણ એક લાખ ત્રીસ હજાર થાય છે. જ્યારે વધારાની માહિતી આ પ્રમાણે છે. તો હવે વાર્ષિક સામાન્ય સભામાં નીચે મુજબ નક્કી કરવામાં આવ્યું. એક, દસ ટકા કરમુક્ત ડિવિડન્ડ રોકડેથી ચૂકવવું અને કપાતનો દર વીસ ટકા છે. બે, દર જૂના ચાર શેર દીઠ એક શેર બોનસ તરીકે આપવો. ત્રણ, બોનસ શેરની વહેંચણી પહેલાં દર ચાર શેર ધરાવનાર હાલના શેરહોલ્ડરને રૂપિયા દસનો શેર રૂપિયા બાર પોઈન્ટ પાંચના પ્રીમિયમ લેખે ખરીદવાની તક આપવી, એટલે કે સાડા બારના ભાવે આપવો. અને ચાર, ડિબેન્ચર ત્રણ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. જરૂરી આમ નોંધ લખો અને નવું પાકું સરવૈયું તૈયાર કરો. આ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બે હજાર નવ અને બે હજાર તેર તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર નવ અને બે હજાર દસ દરમિયાન પૂછાયેલો છે. તો આ દાખલો છે એ અપોલો લિમિટેડની દાખલા જેવો જ છે. જે આગળના દાખલો ગણીએ તો આપણને આ દાખલો સરળતાથી ગણી શકાય. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં હજુ નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.